Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના કેટલા આઠ વાગી ગયા છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે મમ્મીની વ્રતિમાં કાલે ગયા હતા તો હજી નથી આવ્યા ને આપણે આઠ વાગ્યામાં આજ ફ્રી થઈ ગયા છીએ, કારણ કે મમ્મીની ન હોય એટલે હાહુ કાંઈ વાતું હોય ને, ને તો વાતો હોય ને તો બે વાતો કરવા બેસી જાય ને તો નવ વાગી જાય. એટલે આજે તો આઠ વાગ્યામાં ટિફિન થઈ ગયું, કચરા પોતા થઈ ગયા, કપડાં થઈ ગયા, બધું જ કરી નાખ્યું છે આપણે. અને પ્રાશિવ છે ને સૂતો છે હાલામાં મમ્મીની રૂમમાં. અને આજ જો મસ્ત કૂણો કૂણો છે ને તડકો આવ્યો છે, જોજો કેટલું સરસ વાતાવરણ છે. આ જો કામ ચાલુ હતું આજે, આજે રાતે કરતા હતા. એકદમ કૂણો કૂણો તડકો આવે ને એટલે બહુ મજા આવી જાય એમ. તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા, મમ્મીની આવે એટલે એ લોકોને ચા નાસ્તો બાકી હોય એટલે ચા નાસ્તો કરી ફ્રેશ થઈને પછી પાછા સુવિચાર અને શ્લોક સાથે મળીએ. જો મમ્મી ને પપ્પા આવી ગયા છે અને જો નાસ્તામાં એ લોકો છે ને ફાફડા લેતા આવ્યા છે. તો જો ફાફડા અને ચા દૂધ ને મરચાં ને કઢી ને જો મમ્મી આવી ગયા. કા મમ્મી, કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી હે ને?
ગામડે તો મજા જ આવે.
ઠંડી કેવી હતી ત્યાં?
હમ થોડી ગામડે લાગે ઠંડી.
એવું હોય ને?
આપણે અહીં ન લાગે પણ ત્યાં લાગે.
કેટલીક વાર લાગે અહીંયાથી પહોંચતા ત્યાં?
વીસેક મિનિટ લાગી હતી.
બરાબર. જો અહીંયા પપ્પા બેસી ગયા છે. કેવી તમને ઠંડી લાગી પપ્પા?
ઠંડી તો રોડ ઉપર બહુ હતી.
રોડ ઉપર આમ ઘરમાં ન લાગે ને બહુ?
ઘરમાં સહેજે ન લાગે.
હમ તો જોઈએ નહીં તે ફાફડા ને મરચાં ને એવું લઈ લીધું છે. અહીંયા મમ્મી તે જો ખાવા માંડ્યા છે.
ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી હશે ને? જો આટલા ફાફડા છે. તો ચાલો ફાફડાને એવું ખાઈને નાસ્તો કરીને પછી પાછા મળીએ પપ્પાના સુવિચાર અને મમ્મીના શ્લોક સાથે. મમ્મી ને પપ્પા બે ફ્રેશ થઈને, મમ્મી તો થઈ જ ગયા, પપ્પાને ફ્રેશ થવાનું બાકી તું ફ્રેશ થઈને પ્રાશીને લઈને નીચે ગયા હતા અને નીચેથી જો સવારી ઉપર આવી ગઈ છે. તો હવે ચાલો આપણે પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, આપવું હોય તો માપવું નહીં અને માપવું હોય તો આપવું નહીં એમ.
હા, એ વાત સાચી. જો આપવું હોય તો માપવાનું નહીં કા પપ્પા?
હા.
જો અહીંયા હાથી આવી ગયો. હાથી, અમાર હાથી કેવી બહુ દોડ દોડ કરે, આમથી આમ આમથી આમ ધીમો ધીમો ભાગે. એટલે હાથી એમ જ ભાગે ને મમ્મી, ધીમો ધીમો હાલતો.
હા, ધીમે ધીમે ચાલે.
એટલે આમાં હવે આ સ્પીડમાં હાલે છે તો હવે આપણે નામ બદલવું પડશે, ઘોડો કરવું પડશે.
હાથી ઘોડો ઘોડો પણ સ્પીડથી ચાલે ને એટલે એનું નામ ઘોડો હવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સ્તોત્રમ ચક્ષુ સ્પર્શનં ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે.
મમ્મી શ્લોક બોલે ને એટલે હાથી છે ને સામું જોવે.
હા, હું
જો એ
હવે પકડી, આ પકડીને પછી આમ ઠપકારશે આમ.
હાલો દાદા, અરે કોને ટાટા જવાનું છે? ટાટા લે લે.
દાદા હારે જવાનું છે? દાદા હારે જઈને આવ્યો ટાટા? હે, ફેરી મારવા ગયો તો? જો દાદા હામું જોવે છે. કા મમ્મી?
ફેરી મારવા તો જવું જ પડે.
કાલના દાદા ને બા મળ્યા નહોતા ને તો આવીને તો આમ પ્રેમ ઉભરાઈ ગયો તો.
ગાંડો થઈ ગયો મારો દીકરો તો. એ દીકો,
હા હા, આમ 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 હાથ કરીને હા એમ કરવા માંડ્યો. કાદીકો એને એટલો ઓળખે ને આ છોકરું મારું કે વિડીયો કોલ આવ્યો ને મમ્મીનો બપોરે તો ફોન પકડીને અંદર જાવું તું, મમ્મી તમારે આગળ આવું.
મને ખબર છે ને આમ આમ કરતો હતો એમ કે બાપા વયો જાવ, એવું તો બાપે જવું તું હે, એમ કે ફોન લઈ લે બા આવી જાય.
હા, એવું છે આ ચીનું છોકરું. હા, બા આગળ આવવું તું બા હવાર, હા હું બા આગળ વહી જાઉં કાં તો એમ. તો જો એવું છે. તો ચાલો હવે આજે છે ને આપણે ઊંધિયાની રેસીપી આપવાની છે. તો ઊંધિયાનું બધો સબ્જી લેવા માટે મમ્મી ને પપ્પા બે જાય છે અત્યારે, પછી આવે પછી તમને બતાવું શું શું સબ્જી લાવ્યા અને આજે રેસીપી આપવાની છે. તો આજે છેલ્લે સુધી વ્લોગ જોજો, કારણ કે ઊંધિયાની રેસીપી ઉત્તરાયણ સ્પેશિયલ, ઉત્તરાયણમાં બધા બહુ Undhiyu બનાવે અને રેડીમેડ એ લાવતા હોય, જેને ન આવડતું હોય એના માટે રેસીપી પણ આપણે આપવાના છીએ. તો ઘરે બનાવજો અને કહેજો કેવું બન્યું છે. જો અહીંયા મમ્મી છે ને બધું શાકભાજી લઈ આવ્યા છે ઊંધિયા માટેનું.
રીંગણ પડ્યા રહેશે ને
જો આ જે આમાંય છે હો, જો હાઉકી રીંગણ, કોબીન, કાચા ટમેટા.
રીંગણ બહાર કાઢ ને.
પપ્પા યાદ તો હેલ્પિંગ હેન્ડમાં આવી ગયા છે. જો અહીંયા તું આ શું કહેવાય મમ્મી, વાલ પાપડી, પાપડી ને સરગવો ને ગુવાર ને આ વાલોર, કાચા કેળા છે ને મરચા છે ને આમ તમે જોવો તો રતાળું છે અને આ શું કહેવાય શક્કરિયા છે ને એવું બધું જો પપ્પા કાઢવા માંડ્યા છે.
હા, પાપડી એ વાલોર છે, સકરિયા લાવ્યા ટીંડોળા લાવો તો બાજુથી
જો આવું બધું મમ્મી શાક લેવા છે. આપણે જો મેથી વીણવા બેસી ગયા છીએ. મમ્મી ક્યારે બનાવવાનું Undhiyu?
બનાવીએ હમણે બધું સફાઈ કરીને આની ટીંડોરા.
હા તો ચાલો હમણાં સાફ સફાઈ કરી નાખીએ અને પછી પાછું Undhiyu બનાવીએ ને ત્યારે હું તમને રેસીપી આમ વ્યવસ્થિત બધી વસ્તુ બતાવીશ કા મમ્મી, કે આટલી આટલું આટલું બધું આ લીધું છે એમ.
હમ જો નાના નાના રીંગણ આવડા લાવીશું તે.
જો ભરવાના આને કે તળવાના ડાયરેક્ટ?
હા, નહીં ભરીને તળવાના જ છે આપણે તો, તળીને બનાવીએ છીએ ને એટલે આપણને એવું ગમે છે.
હા હા, તો જો આ તળશે મમ્મી. જો ગાજર કેટલા મસ્ત છે આ તો. ગાજર ઊંધિયામાં નાખવાના હોય?
બહુ સારા છે. ના ના, એ તો મસ્ત આપણે ઘર, એ તો આપણા ઘર માટે ખાવા લાવ્યા છે.
હા, મેં કીધું ઊંધિયામાં વળી ગાજર એ નાખવાના. અને અહીંયા અને અહીંયા છે ને મમ્મી ને પપ્પા હાટું જો ખીચડી થાય છે.
ઊંધિયામાં તો
મમ્મીને ને પપ્પાને ખીચડી દાઢે ચોંટી ગઈ છે હવે. આવડી આ રજવાડી ખીચડી ઘણી વાર કરીએ છીએ પણ હવે વધારે દાઢે ચોંટી ગઈ છે કા મમ્મી?
હા બહુ ભાવે છે, પપ્પાને બહુ ભાવે છે.
પપ્પાને છે ને અમે કંઈક બહારનું ખાતા હોય ને તો પપ્પાને ક્યારેક ન ખાવું હોય તો અમે પૂછીએ ને શું ખાવું શું કરીને જઈએ એમ, તો પપ્પા એમ કે ઓલી ખીચડી કરી નાખો ને એમ. હે પપ્પા, એટલી બધી તમને ભાવે?
હા, ખીચડી મજા આવે, ઢીલી ખીચડી વધારે મજા આવે.
હા, એમાં શું થાય ખબર, કુકરમાં ખીચડી કરતા ને પેલા તો પપ્પાને ખીચડી એકલી ન હાલે, અમારે કઢી કરી દેવી પડતી કા મમ્મી?
અને હવે છે ને ઢીલી ખીચડી કરવી ને એટલે પપ્પા ખાઈ લે, અને કઈ પછી એમાં કઢીની જરૂર પડે નહીં, એટલે ખાઈ લે પપ્પા એમના એમ. એટલે હવે ઢીલી જ કરવા માંડ્યા કા મમ્મી છુટ્ટી?
અને મજા આવી પણ.
અને છુટ્ટીમાં મજા બહુ આવે છે.
ઓલું કુકરમાં એકદમ ચડી જાય ને આમ ફાસ્ટ, એટલે પછી આમ એનો સ્વાદ આની જેવો નથી લાગતો.
હા હા હા. પપ્પા આટલો જ તે કેમ ગોળ લાવ્યા?
એ મધુરનો ગોળ છે.
મજૂરનો ગોળ સારો આવે છે.
એટલે મધુર નો આવે એટલે આટલો બધો લાવ્યા, કઈ કરવાનું છે?
ના ના, ચીક્કી તો બનાવવાની છે એકવાર આપણે.
હા, ચીકી બનાવવાની છે સિંગની.
હા હા, તલની તો અત્યારે જ બનાવીએ.
હા, તલની.
ઓલી મારે હલ્દી કંકુ મિલન આવે છે ને મારે, તો એમાં પ્રસાદી લાડુડીની લઈ જવાની હોય, તલગોની લાડુ.
હા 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 હા. જો કેટલા ચાર કિલો લાવ્યા?
હમ.
ચાર કિલો
જો ચાર કિલો ગોળ આવી ગયો છે. મધુર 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 કાવેરી શુદ્ધ ગુડ.
મધુર ગોળ.
સારો આવે છે,
હમ હા, સારો આવે છે, બહુ એહર તો નથી આ.
નથી યાર તો
હમ તો જો આ બધું હવે સાફ સફાઈ કરી નાખજો. આમ જો કેટલો ગોહો ગોહો લાગે છે અત્યારે. હમણાં જોજો અમે સાફ કરીને મસ્ત બતાવશું ને ત્યારે વ્યવસ્થિત થઈ જાય કા મમ્મી?
કરી નાખીએ પછી સાફ પછી.
હા. તો જો આપણે આજ Undhiyu બનાવવાનું છે ને, તો ઊંધિયાની તૈયારી હું ને મમ્મી બે બંને થઈને કરી નાખી છે. પ્રાશિવ સૂતો છે તો કીધું ચાલો આપણે ફટાફટ બનાવી નાખીએ. જો પ્રાશિવ જાગતો હોય ને તે કંઈ બનાવવા દે નહીં. તો ચાલો તમને બતાવું ઊંધિયાની રેસીપીમાં કઈ કઈ અમે સબ્જી લીધી છે ને શું લીધું છે. તો જો અહીંયા તો પેલા રીંગણ છે, એને મોટા કટ કરી લીધા છે. આમાં નાના રીંગણ છે. આ આ શું છે મમ્મી?
રતાળું
રતાળું, ટિંડોરા, આ બટેકા, કેળા, પછી ફ્લાવર, શક્કરિયા.
કરીએ.
અને જો આ આ જે બધું છે ને પાપડી, પછી સરગવો, ગુવાર, વાલોર, તુવેરના દાણા અને વટાણા, એ બધાને એક સીટી જેટલું બાફી નાખ્યા છે.
તુવેર. હા,
ટમેટાની પ્યુરી લીધી છે, શીંગ અને તલનો ભૂકો લીધો છે, આટલા મરચાં લીધા છે, આ લીલું લસણ ક્રશ કરેલું છે, આ આદુ મરચી ક્રશ કરેલી છે, અને આ તો મેથી અને આ ગોળી બનાવવા માટે મેથી, ચણાનો લોટ, લીંબુ, સોડા, મીઠું અને રૂટીન મસાલા. મમ્મી અહીંયા જો ઝારો લઈને ઊભા રહી ગયા છે સબ્જી તળવા માટે કા મમ્મી?
હવે તળ નાખો, તળ નાખો,
તો ચાલો આપણે તળ નાખીએ. જો અહીંયા મમ્મીએ છે ને તેલ મૂકી દીધું છે, તો ચાલો તળી નાખશું બધું સબ્જી.
તળ નાખો બધું પહેલા.
હા તો ચાલો. જો મમ્મી અહીંયા બધું સબ્જી તળવાનું ચાલુ કરી દીધું હે ને મમ્મી?
હા, પેલા પેલા રીંગણ તળ નાખો,
તો જો આ શું તળો છો? આ જો રીંગણ નાખ્યા મમ્મીએ, રીંગણ પેલા તળે. મમ્મી બે જાતના રીંગણ લેવાનું શું કારણ?
રીંગણ તળ નાખો.
આ નાની નાની.
આ કારણ કે આ નાની રીંગણી હોય ને એ આની કરતા સ્વાદમાં વધારે સારી હોય, એટલે આખી રાખે ને તો સારી એમ, એટલે નાની નાની લીધી.
હા બરાબર, એટલે બંને સારી લાગે એમ ને.
હા
તો જો અહીંયા મસ્ત રીંગણ તળાય છે. આવી રીતે બધા જ તે શાકભાજી કીધા એ તળી નાખવાના હે ને.
હા, બધા શાકભાજી તળી નાખવાના.
તો ચાલો આપણે તળી નાખીએ ને પછી પાછું બતાવીએ મેથીની ગોળી કરીએ ને ત્યારે હે ને.
હા, મેથીની વડી બનાવશું ને ત્યારે
તો જો આપણે આ બધું પેલા તળી નાખવાનું છે.
બધું પેલા તળી જ નાખવાનું,
હા તો જો આવી રીતે હું તમને બતાવીશ કેવું તળવાનું. કેવું તળવાનું મમ્મી?
એકદમ સોફ્ટ થઈ જવું પડે.
એટલે રેડ જેવું કે એવું કંઈ એમ?
હા, ના ના, એવું નહીં, એ તો તળાઈ જાય એટલે એવું થઈ જાય, પણ એકદમ કૂણું સોફ્ટ થઈ જાય એકદમ, એટલે લઈ લેવાનું.
હા હા. તો જો એવી રીતે આવું તળવાનું છે. તો આપણે બધું તળીને બતાવીએ, બરાબર ને મમ્મી?
હા,
હા. જો અહીંયા મમ્મીએ છે ને બધું શાકભાજી જો અહીંયા તળી નાખ્યું છે. આ બધું શાકભાજી તળેલું છે, આ બાફેલું છે. અને હવે મમ્મી બનાવવાના છે શું મમ્મી?
એ આપણે મેથીની ગોળી.
મેથીની ગોટી, હા ગોળી.
હા,
તો જો હાલો આમાં છે ને મમ્મી કેટલો ચણાનો લોટ લીધો છે મમ્મી?
આમાં બે કપ લીધો છે.
તો જો બે કપ ચણાનો લોટ લીધો છે, એમાં એક કપ મેથી.
એક કપ જેટલી મેથી છે. હમ
તો ચાલો બનાવો. તો જો મમ્મી બનાવે છે. જો ધોયેલી મેથી, સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચી થોડીક જ તે, ઓકે.
થોડીક જ બહુ નહીં. લીલા લસણ.
લીલું લસણ, હા ક્રશ કરેલું.
હમ
તો જો લીલું લસણ ક્રશ કરેલું થોડુંક નાખ્યું છે. ઓકે, સોડા નાખવાનું સોફ્ટ બને એના માટે.
હમ હા
તો જો ચપટીક જેટલો નાખવાનો ને, હા તો ચપટીક સોડા નાખ્યો છે મમ્મીએ.
હા, એટલો જ. ઉપર આપણે આ લીંબુ સોડા.
હા, એક્ટિવેટ કરવા માટે સોડાને.
હા,
જોજો મસ્ત ફીણા વળશે જો એના. જો સોડા એક્ટિવેટ થઈ ગયા છે. કેટલું નાખ્યું લીંબુ? અડધું ફાડું.
અડધું,
હમ તેલ નાખશે મમ્મી. કેટલું નાખવાનું?
એક પાવડો.
ઓકે, જો એક પાવડું તેલ નાખ્યું છે મમ્મીએ. થોડી હળદર, થોડું લાલ મરચું, થોડું ધાણા જીરું
બસ મિક્સ કરી લો.
મિક્સ કરી લો. ચાલો, જો આવી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી કાંઈ નાખવાનું મમ્મી હવે?
પછી થોડુંક એવું પાણી ઉમેરીને ગોળી વાળી દઉં.
ઓકે, ચાલો તો હવે થોડું પાણી ઉમેરીને મમ્મી ગોળી બાળી દેશે, બરાબર ને? જો મમ્મીએ છે ને અહીંયા બોલ્સ વાળી દીધા છે ને, લાંબી કરી છે કા મમ્મી?
બે ભાતની થાય ને ડિઝાઇન
હા, તો જો નાના નાના બોલ્સ જ વાળવાના. આની અંદર સોડા નાખ્યું હોય તો મમ્મી શું થાય, ફૂલે.
ફૂલે, પછી પાણી આવે એટલે આમ બહુ મોટા થઈ જાય ગોળી.
હા, તો જો આવી રીતે તમને જો લાંબી ગમે તેવી તળ વાળવાની અને ગોળ ગમે તો ગોળ, હે ને મમ્મી?
હા, જેને જેવી ગમે ને એવું એમ કરે.
હા, તો ચાલો હવે તળવાની છે ને.
તળ, હા, હવે તળ.
જો તેલ આવી ગયું છે એટલે મેથી જો આમાં તરવા માંડે કા મમ્મી? તો જો આપણે ઊંધિયાની જે ગોળી બનાવી હતી ને મેથીની, એ તે રેડી થઈ ગઈ છે.
જો આપણે,
તો જો તળીને જો કેટલી મસ્ત રેડી થઈ ગઈ છે ને. અહીંયા જો મમ્મી વઘારે કરવા માંડ્યા મમ્મી. તો શું લીધું છે?
હા, વઘાર મૂકી દો.
જો આમાં છે ને તેલ લીધું છે.
લાલ મરચાં.
આપણે જે તળ્યું હોય એ જ લેવાનું ને, શાકભાજી ને ગોળી તળ્યું એમાં ટેસ્ટ બેસી ગયો હોય ને એ તેલમાં.
હા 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 હા, એનો બેસી ગયો એટલે એ જ તેલ લેવાનું.
જો આ ખડા મસાલા આટલા લીધા, લાલ મરચું, તજ, તમાલપત્ર ને લવિંગ.
લવિંગ
તો ચાલો તેલ આવી ગયું છે તો નાખી દો.
નાખી દો.
તો જો બધા ખડા મસાલા ગયા. બાજુ જો મમ્મીએ ગરમ પાણી મૂકી દીધો છે, એમ કે ઊંધિયામાં નાખવાનું હે ને ગરમ પાણી.
હા,
જો હિંગ નાખી, ખડા મસાલા પછી હિંગ, લસણ ક્રશ કરેલું લસણ,
લસણ આદુ. હા, પછી આદુ મરચાં.
આદુ મરચા. તો જો મારે છે ને કોલ આવ્યો ને એમાં મમ્મીએ છે ને અંદર ઓલું નાખી દીધું.
શું છે?
હું નાખી દીધું? ટમેટાની ગ્રેવી, ટામેટાની પ્યુરી એમાં નાખી દીધી છે.
ટામેટાની પ્યુરી.
જો ચડે છે ને મમ્મી. હવે બીજું શું નાખવાનું?
હા, આમાં તેલ છૂટું પડે.
આ ચડી જાય તેલ છૂટું પડવા દેવાનું.
આ તેલ છૂટું, હા, પડી ગયું છે.
તો જો આમાં તેલ છૂટું પડી ગયું છે. હવે હું નાખવાનું છે મમ્મી?
આ શિંગદાણા તલનો ભૂકો,
સિંગદાણા અને તલનો ભૂકો જો આ નાખ દેશે મમ્મી એમાં. મસ્ત થશે કા મમ્મી?
સરસ મસાલાદાર
ટેસ્ટી. જો અહીંયા શિંગદાણાનો ભૂકો ને બીજું હું તલનો ભૂકો નાખી દીધો છે ને હવે હું નાખો મમ્મી?
ભૂકો. આ કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ.
કાશ્મીરી લાલ મરચું નાખે જો મમ્મી.
આપણે જેવું તીખું ખાઈએ એવું નાખીએ.
હા, મેઇન તો આ કલર માટે જોઈને એમ તો આપણે તોય તીખાશ જેવી જોતી હોય એ પ્રમાણે આપણે નાખવાનું, બરાબર ને મમ્મી?
હા, હમ ધાણા જીરું નાખ્યું હતું આપણે?
અહીંયા કેટલું મસ્ત થઈ ગયું છે આપણું. અને હવે હું મમ્મી ધાણા જીરું નાખવાનું રહી ગયું છે ને, તો જો મમ્મી ધાણા જીરું નાખશે, કેટલો મસ્ત કલર આવ્યો છે, એકદમ લાલ ચટાક.
હા, રહી ગયું છે ધાણા જીરું.
હે મમ્મી, લાલ Undhiyu હોય ને એ મને બહુ ભાવે ગ્રીન કરતા.
કાશ્મીરી મરચ હોય ને એટલે
તમને મમ્મી ગ્રીન ભાવે કે લાલ?
લાલ જ બનાવ્યું છે, મને લાલ જ ભાવે.
હમ અમને બધાને ઘરે છે ને લાલ Undhiyu વધારે ભાવે. જો ધાણા જીરું બે ચમચી નાખ્યું.
હા, મોટી બે ચમચી નાખ્યું છે.
હા, તો જો બે ચમચી ધાણા જીરું નાખ્યું છે મમ્મીએ.
ધાણા જીરું ટેસ્ટ સારો આવે ને એટલે.
હા, ટેસ્ટ સારો આવે, ગુજરાતી સ્ટાઇલ લાગવું પડે. તો આ ધાણા જીરું હોય ને તો ગુજરાતી સ્ટાઇલ લાગે એમ.
હમ ગુજરાતી સ્ટાઈલ. ચાલો હવે નાખી દઉં છું હવે.
જો આ બધા બાફેલા સબ્જી નાખી દેવાના છે. મમ્મીએ જો કાજુ ને દ્રાક્ષ તે તળ્યા છે હે મમ્મી?
રોસ્ટર કરી નાખ્યા થોડા, કાચા લાગે ને એટલે.
હા, તો જો બધું નાખી દેવાનું છે. જો આ બાફેલા બધા સબ્જી નાખી દીધા છે. સોરી, આ તળેલા છે બધા સબ્જી, અને હવે આ બાફેલા જો હા બાફા છે ને એ બધા નાખી દેવાના છે.
હા, બાફા નાખી દઉં જો, પછી હલાવી દઉં.
હવે બધું મિક્સ કરીને મમ્મી બતાવે હે ને મમ્મી? <laughs> જો મમ્મી હલાવી ઊંધિયાને, ઓલો ચમચો મારીએ ને તો ભાંગી ન જાય એટલે ને મમ્મી.
પછી ઓલું શેકાઈ જાય ને એટલે બધા બટકા ચેપાઈ જાય પછી.
હા હા, જો વાવ, મસ્ત થયું. હવે શું કરવાનું મમ્મી?
હવે ગરમ પાણી નાખી દઈએ હવે.
હા, હવે ગરમ પાણી નાખી દે મમ્મી. જો તો જો મમ્મી છે ને હવે નાખે છે ગરમ પાણી હે ને.
હમ જરૂર મુજબ જ તે
કેટલુંક નાખવાનું કે જરૂર મુજબ હોય, જે જેટલું તમે આમ શાકભાજી ને એવું કંઈક લેતા હોય, રસો કરવો હોય એ ટાઈપનો એમ.
રસો આપણને લાગે ને કે આટલો,
જો તો જો બધું શાકભાજી ને ગરમ પાણી નાખી દીધું મમ્મીએ. જો ગોળી નાખી દીધી બધી મસ્ત.
પછી બધું મેશ મેશ થઈ જાય ને એમ પાણીમાં.
હા, અંદર ભળી જાય ને એટલે. જો કેટલું સરસ બન્યું Undhiyu મમ્મી.
સરસ જ બને ને, મહેનત કરી એટલે કેવું ન બને.
હા હા, આમાં ગરમ પાણી જ નાખવાનું ને મમ્મી?
હા,
જો તમારે પાણીની જરૂર પડે ને એમાં ગરમ પાણી જ નાખવાનું. અહીંયા Undhiyu રેડી છે ને મમ્મીએ જો ઊંધિયાનો મસાલો નાખી દીધો હે ને મમ્મી. જો
રેડી.
વાવ, તલ ને બધું ગરમ મસાલો હોય હે ને આમાં. તો ચાલો રેડી છે આપણું Undhiyu. તો જો અહીંયા હાર્દિક આવી ગયા છે, તો શું કહેશો હાર્દિક, આજે જમવામાં કેવું મળ્યું તમને?
છપ્પન ભોગ મળ્યો.
છપ્પન ભોગ છે આ એનું Undhiyu અને રોટલી પડવાળી કા સાધુ રોટલી, રસ પાછો તો એની હારે હે મોજ પડી ગઈ.
હા, સાદું રોટલી. હમ મોજ જ હોય.
હું અહીંયા જો મમ્મી તે રોટલી બનાવે છે પડવાળી. જો હે મમ્મી, કેમ મજા ને બાકી?
ઓ મજા મજા.
તો જો આપણું આ Undhiyu મસ્ત મજાનું Undhiyu છે રેડી. બધા Undhiyu ખાવા ચાલો ઉત્તરાયણના બે ત્રણ દિવસ પહેલા, જેથી કરીને તમે લોકો ઉત્તરાયણમાં બનાવી શકો ને, એટલે અમે વહેલા બનાવીને ખાઈએ છીએ કા મમ્મી?
એટલે જ ને.
હા, એવું છે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.